નવા વેગડવાવ અને રાણેકપર ગામની ચૂંટણીના સરપંચનું પરિણામ આવી ગયું છે અને આપણે લાઈવ છીએ. ખાસ એટલા માટે લાઈવ છે કે આ પરિણામ જે આવ્યું છે તેને લઈને માહોલ છે, શું છે સ્થિતિ, જીતેલા સભ્યો પણ અહીંયા છે આપણી સાથે અને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. નજર હળવદના સોશિયલ મીડિયા થકી તમે જોઈ રહ્યા છો જે નવા વેગડવા ગામ પંચાયતમાં જે લોકો તેલા સભ્યો છે તેને લઈને પણ ગામ નવા વેગડવાવ ગામ પંચાયત
વેગડવાવ સરપંચના ઉમેદવાર તથા એમના મતગણતરી એજન્ટ તેમજ વોર્ડ નંબર એક અને બે ના ઉમેદવાર તેમજ એમના મતગણતરી એજન્ટ હોલ નંબર પાંચમાં આવશે. વેગડવાવ સરપંચના ઉમેદવાર તથા વોર્ડ નંબર એક બે ના ઉમેદવાર તેમજ એમના મતગણતરી એજન્ટ હોલ નંબર પાંચમાં આવશે.
નવા વેગડવાવના આ જે છે વોર્ડના સભ્યો અને સરપંચનું પરિણામ આવી ગયું છે. એવી જ રીતે રાણેકપર ગામમાં પણ સરપંચોની જે સરપંચની જે ચૂંટણી હતી તેનું પર પરિણામ આવી ગયું છે. આપણે બંને પરિણામોને લઈને જોઈને ઘણા બધા દર્શક મિત્રો રાહ જોતા હતા કે પરિણામને લઈને શું છે સ્થિતિ, અને ખાસ કરીને રાણેકપર ગામનું તમને કહી દઈએ તો રાણેકપર ગામમાં ખાસ કરીને જે તમે જોઈ રહ્યા છો નજર હળવદના સોશિયલ મીડિયા થકી કે રાણેકપર ગામમાં પણ સરપંચ સરપંચની ચૂંટણી, રાણેકપર ગામમાં ખાલી સરપંચની ચૂંટણી હતી ને સરપંચની ચૂંટણીને લઈને આપણને જે માહિતી મળી રહી છે તેમજ અલગ અલગ નવા વેગડવાવ ગામના મેં કહ્યું એમ
શિવપુર ગામ શિવપુરના સરપંચના ઉમેદવાર તથા એમના મતગણતરી એજન્ટ તેમજ વોર્ડ નંબર વોર્ડના મતગણતરી એજન્ટ અને ઉમેદવાર આવશે.
તેમજ તમે જે લાઈવ જોઈ રહ્યા છો નજર હળવદના સોશિયલ મીડિયા થકી કે ખાસ કરીને ખાસ કરીને જે પરિણામો આવ્યા છે, પરિણામોની વાત આપણે કરીએ તો હાલમાં જે કાઉન્ટિંગ ચાલી રહ્યું છે રાણેકપર ગામમાં જે શીતલબેન રાજેશકુમાર ઉડેચા છે જે વિજેતા બન્યા છે અને એમને મત મળ્યા છે આઠસો ને અઠ્યાવીસ મત અને સામેવાળા જે હરીફ છે એમને મત મળ્યા છે પાંચસો ને એકવીસ મત.
શિવપુર હોલ નંબર ત્રણમાં તમામ વોર્ડના એજન્ટ અને ઉમેદવાર તેમજ સરપંચના ઉમેદવાર અને એજન્ટ હોલ નંબર ત્રણમાં આવે.
અને ખાસ કરીને જ્યારે પણ વાત કરવામાં આવે તો આ મતોની જે છે ગણતરી અહીંયા ચાલી રહી છે મોડલ સ્કૂલે. રાણેકપર ગામમાં ફરી એકવાર કહીએ તો રાણેકપર ગામમાં સરપંચો સરપંચની ચૂંટણી હતી ખાલી, એમાં વિજેતા તરીકે શીતલબેન રાજેશકુમાર ઉડેચાને જાહેર કરવામાં આવ્યા છે અને રાણેક રાણેકપર ગામની જે છે એ ચૂંટણીને લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો. નવા વેગડવાનું પણ પરિણામ આવ્યું છે. નવા વેગડવાનું પરિણામને લઈને પણ નવા વેગડવામાં ધનજીભાઈ સરપંચ તરીકે ચૂંટાયેલા છે. જેની વાત કરવામાં આવે તો ધનજીભાઈ બાવલભાઈ કણઝરિયા જેઓ નવા વેગડવાવ ગામના સરપંચ તરીકે વિજેતા થયા છે અને બહુ નજીવા મતે, આમ જોઈએ તો નજીવા મતની સરાસરીથી હારજીત નવા વેગડવા ગામની છે. એવી જ રીતે મેં કહ્યું એમ રાણેકપર ગામમાં પણ વાત કરીએ તો ખાલી સરપંચની ચૂંટણી હતી. રાણેકપર અને નવા વેગડવા ગામની પરિણામો હાલ આપણને મળી રહ્યા છે અને પરિણામોને આધારે જ તમે જ્યાં જોઈ રહ્યા છો એ મોડલ સ્કૂલથી છે અને ઝડપથી શેર કરો એટલે અન્ય મિત્રોને આ માહિતી પહોંચે. નવા નવા વેગડવાવ અને રાણેકપર ગામના પરિણામો આપણી સામે આવ્યા છે. તમામ અપડેટ અને માહિતી તમને અહીંયા જોવા મળશે. ખાસ મેં કહ્યું એમ કે શીતલબેન રાજેશભાઈ ઉડેચા જેઓ રાણેકપર ગામના સરપંચ તરીકે વિજેતા જાહેર કરવામાં આવ્યા છે અને ત્યારબાદ આપણે બહારનો પણ માહોલ બતાવો છે. સાથે સાથે જ મેં કહ્યું એમ કે વિજેતા ટીમ જે જાહેર થાય છે, બોડી જેની સભ્ય તરીકેની નિમણૂક થાય છે તેને પણ આપણે ચર્ચા કરવી છે. નજર હળવદના માધ્યમ થકી તમે જોઈ રહ્યા છો, ખાસ એટલા માટે બતાવી છે કે જે લોકો પરિણામો સામે આવતા રહેશે. મંગળપુરનું પણ અત્યારે કાઉન્ટિંગ ચાલુ છે. એ ઉપરાંત આપણે વાત કરીએ તો ખાસ કરીને અલગ અલગ ગામોનું કાઉન્ટિંગ ચાલી રહ્યું છે અને આ કાઉન્ટિંગથી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. તમે પણ એટલા માટે જ્યાંથી જોઈ રહ્યા હો એકવાર ઝડપથી શેર કરો એટલે બીજા મિત્રો સુધી માહિતી પહોંચે. નજર હળવદના સોશિયલ મીડિયા થકી તમે આ પરિણામો જોઈ રહ્યા છો અને હાલ તો પરિણામો જે સામે આવી રહ્યા છે, બારે પણ જે માહોલ બતાવી રહ્યા છે તેને લઈને પણ લાઈવ જોઈ રહ્યા છો અને પરિણામની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. ઘણા બધા ગામના હજી પણ રાહ જોઈ રહ્યા છે, એ પણ આપણને બતાવીએ. નજર હળવદના સોશિયલ મીડિયા થકી આપણે લાઈવ જોઈ રહ્યા છે અને બધા ગામોની કાઉન્ટિંગ અત્યારે ચાલી રહ્યું છે. તમામ દર્શક મિત્રો, ફરી એકવાર કહીએ તો રાણેકપર ગામે શીતલબેન રાજેશભાઈ ઉડેચા અને નવા વેગડવાવ ગામે ધનજીભાઈ બાવલભાઈ કણઝરિયા જેઓ સરપંચના વિજેતા તરીકે જાહેર થયા છે. અને તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો.
આવું નથી પણ અવાજ જ નથી મેળ આવતો.